ભારત સરકારના યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલયના યુવા નહેરુ કેન્દ્રના માધ્યમથી દરેક જિલ્લાઓમાં બ્લોક લેવલ સ્પોર્ટ્સનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે તાપીના વ્યારા ખાતે નહેરુ યુવા કેન્દ્ર તાપી, સુરત અને માય ભારતના માધ્યમથી બ્લોક લેવલ સ્પોર્ટનું આયોજન સુંદર રીતે કરવામાં આવ્યું છે. તો નવજાગૃત સંસ્કૃતિ મહાવિદ્યાલય અને શિવદૂતી સાયન્સ સ્કૂલ ખાતે કરવામાં આવી રહ્યું છે, જેમાં કબડ્ડી, ખોખો, લાંબી કૂદ સહિત સો અને ચારસો મીટર દોડની સ્પર્ધા યોજાઈ રહી હતી અને આ સ્પર્ધામાં બસોથી વધુ સ્પર્ધકો ઉત્સાહભેર ભાગ લીધો હતો અને વિજેતાઓને પ્રોત્સાહિત ઇનામોમાં પણ પ્રમાણપત્ર અને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન અને નહેરુ સંચાલનના નહેરુ યુવા કેન્દ્ર તાપી, સુરત અને માય ભારતના ડીવાયઓ સચિન શર્માના માર્ગદર્શન હેઠળ નહેરુ યુવા કેન્દ્રના એનવાયયુ વરુણ રાજપૂતે કર્યું હતું.
વ્યારાની મા શિવદૂતી સાયન્સ સ્કૂલ અને નવજાગૃતિ સંસ્કૃત મહાવિદ્યાલયના સહયોગથી વ્યારા ખાતે બ્લોક લેવલ સ્પોર્ટ્સ મીટનું આયોજન કર- કરવામાં આવ્યું હતું, જેમાં રમતો તરીકે સો મીટર અને ચારસો મીટરની દોડ, લાંબી કૂદ, ખોખો, કબડ્ડી જેવી રમતો રમાડવામાં આવી હતી. જે રમતવીરો છે અને પાર્ટિસિપન્ટ્સ છે એ લોકોને સર્ટિફિકેટ અને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ બ્લોક લેવલમાં જે વિજેતા થયેલ છે તેઓને આગળ સ્ટેટ લેવલ પર પાર્ટિસિપેશન કરવાનો ચાન્સ મળશે અને અમારા યુવા કાર્યક્રમ વિભાગના અને રમતગમત મંત્રાલયના ભારત સરકારના મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સરના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. મારું નામ રાજપૂત વરુણ છે. હું હાલમાં એનવાયવી નહેરુ યુવા કેન્દ્ર, જે એક સંસ્થા છે યુવા કાર્યક્રમ વિભાગ અને રમતગમત મંત્રાલય ભારત સરકારના હેઠળ, વ્યારાની મા શિવદૂતી સાયન્સ સ્કૂલ અને નવજાગૃતિ સંસ્કૃત મહાવિદ્યાલયના સહયોગથી વ્યારા ખાતે બ્લોક લેવલ સ્પોર્ટ્સ મીટનું આયોજન કર- કરવામાં આવ્યું હતું, જેમાં રમતો તરીકે સો મીટર અને ચારસો મીટરની દોડ, લાંબી કૂદ, ખોખો, કબડ્ડી જેવી રમતો રમાડવામાં આવી હતી. જે રમતવીરો છે અને પાર્ટિસિપન્ટ્સ છે એ લોકોને સર્ટિફિકેટ.